ગઈકાલે જ મને લાગે અહિયાં પાટણમાં માં કે એમાં ડીજે વાળા ને એમને કઈ મીટિંગ કરી અને એમના જેમ એમ કીધું કે સદારામ બાપુ સાક્ષી આપ એમ કહીએ છીએ કે સરકારની કોઈ પણ મીટિંગ હશે તો એની અંદર અમે ડીજે નહીં આપીએ અને માઇક નહીં આપીએ કીધું વાંધો નહીં અત્યારે અમારી સરકાર નથી અમને લાગુ પડતું નહીં ધન્યવાદ

કોઈ માલમી કી સમાજ છે સરરાઈ વાલે કે નાસિક ઢોલ તો કોઈ વિરોધ ના કર્યો કે અમારી રોજગારી છીનવાઈ જશે હકીકતમાં તો એ તો પૂરા હકદાર હતા આ ડીજે તો લાખો પતિએ લાવે ને પૈસા આવે પણ માલમી સમાજ એ જે તે કામમાં આપણે આશરે પડ્યો છે અને છતાં પણ એમણે ક્યારે આવો વિરોધ ઉઠાયો નતો અને આ ડીજે માટે હું ગામડામાં જોઉં તો પહેલા પેલી રજૂઆત આની આવે મરણ પ્રસંગ હોય લગ્ન હોય કોઈ પણ પ્રસંગે કો બસો દોઢસો આગેવાનો બેઠા હોય તો કે બેન આપણા સમાજમાં મહેરબાની કરીને આ જે લગ્નો ડીજે લાવે છે ને એના હિસાબે ખૂબ મોટું નુકસાન થાય છે એટલે બેન તો શું નુકસાન થાય બાપા તો કે બેન મોડા ઉધા આરે રમે અને ઓલો ઢોલ વગાડવા હોય એટલે એને દાંતે વગાડવાનો હોય અડધો કલાક વગાડે કલાક વગાડે દોઢ કલાક વગાડે એનાથી વધારે હાથે વગાડવાનું હોય વગાડી કે નહીં અને ડીઝલ નહીં તમે લેટલી વાત એનું પેટ્રોલ કે ડીઝલ ભરાવો તો 10 કલાક હાણી તો વગાડવું હોય તો વાગે કે ના વાગે એટલે ઊડાથી થાકે એનાય નીકળે વળે બીજા રમવા આવે વળે તીધા આવે એટલે એ પશુ પક્ષી હોય ઢોરા હોય પાડોશી હોય અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય આ બધા ઉપર અસર પડે કે ના પડે તમે બાજુમાં ડીજે માળો નીકળે તો આખો બગડ થતો રહે એટલું એનું એનું માઇક્રિસિંગ પેલું થાય એનું વોઇસ ધમનીના હિસાબે એના કરતાંય બીજા અનેક તાકલા સામે આવ્યા કે બેન આ બાર વાગ્યા બે ત્રણ વાગ્યા ઉધા રમે પછી સંસ્કૃતિ વિરોધના આપણને શોભેને એવા ગીતો ગાય ડીજે ઉપર પછી એની અસર આ દીકરા દીકરીઓ ઉપર પડે અને નાસી જવાની ભાગી જવાની ઘટનાઓ પણ આ ડીજે માંથી બને છે આવું મને એક અધારા ગેવાનોએ મારી પાસે રજૂઆત કરી

સમાજના પ્રસંગો સમાજના હાગાવાલાનો રસ્તો એક આગાવાલા માટેની ભાવના એ સમાજમાં જ હોય કે ભાજપ ને કોંગ્રેસ ના હોય આજ બીજેવાળા તેવું આજ એવું કહે છે કે ભાઈ અમે આ રીતે કરશું તો કાલે કોઈ બીજા એમ કહે છે કે તમારે કોંગ્રેસવાળાને કોંગ્રેસવાળા જોડે ધાગાવાળા કરવા અને ભાજપવાળાને ભાજપવાળા જોડે કરવા આવું ચાલશે હેં હવે કે આ કાલ તો કોઈક એવું કહે છે

તો તમે એમને મગર પૈસા ઉધારે આલો તમારી પાસે હશે ત્યારે આપશો તમારે તમારા દાતા દે કરો એમ બરોબર ને ભાઈ પછી પછી શું હોય એમ તારા કે માણસોથી નતું પહોંચી પડાતું આટલા ખર્ચામાં દેવા ડૂબ થઈ જતા હતા જમીન અડાડી મૂકવી હતી વેચવી પડતી હતી વ્યાજે પૈસા લાવવા પડતા હતા અને તમે એમ માનો કે જે આપણા સમાજની અંદર સો ટકામાં